સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મહાન ત્યાગ. વાત છે સુભાષચંદ્ર બોઝના જીવનની. તેઓએ સ્નાતક કક્ષાની પરીક્ષા પ્રથમ શ્રેણીની અંદર પાસ કરી હતી અને ખૂબ હોશિયાર અને તેજસ્વી વિદ્યાર્થી હતા. પરંતુ ભારત પર અંગ્રેજોનું શાસન જોઈ તેમને ખૂબ દુઃખ થતું હતું. આથી તેમણે નક્કી કર્યું કે મારે અંગ્રેજોને દૂર કરવા માટેનો પ્રયત્ન કરવો છે. એ વાતની જાણ તેમના પિતા જાનકીનાથ બોઝને થઈ જાય છે. તેઓ એમના પુત્રને આમાંથી દૂર રહેવા માગતા હતા. આથી તે એમને આઈસીએસની પરીક્ષા દેવા માટે લંડન મોકલવાનું કહે છે. આથી સુભાષચંદ્ર બોઝ તેમને ના પાડી દે છે કે નહીં, મારે ભારતમાં જ રહીને ભારતને આઝાદ અપાવવાનું કામ કરવું છે. આથી તેમના પિતા કહે છે કે તું ડરપોક છો, તારથી આ પરીક્ષા પાસ નહીં થાય. આમ કહેવાથી જ સુભાષચંદ્ર બોઝ તરત તૈયાર થઈ જાય છે અને તેઓ લંડન જઈને ભણવા લાગે છે. આઈસીએસ પરીક્ષાની અંદર ખૂબ સારો દેખાવ કરે છે. તે બધા મિત્રોની અંદર તેમના પરિણામ ખૂબ ઊંચું આવે છે. તેમના બધા મિત્રો તેમને મળે છે ત્યારે સુભાષચંદ્ર બોઝ એકદમ ઉદાસ હોય છે. ત્યારે તે કહે છે કે આપણું પરિણામ આવ્યું અને તને સારામાં સારા ગુણ મળ્યા છતાં તું આટલો ઉદાસ કેમ છો, તને કેમ દુઃખ થાય છે? ત્યારે સુભાષચંદ્ર બોઝ કહે છે કે મારે આ નોકરી નથી કરવી, મારે તો ત્યાગપત્ર આપી દેવો છે અને મારા દેશની અંદર જો ગુલામી હોય, મારા દેશના લોકો ગુલામ થઈને રહેતા હોય ત્યારે હું આવી સરકારી નોકરી શા માટે કરું અને મારે ભારત જઈ અને મારા દેશને આઝાદ કરવાનો પ્રયત્ન કરવો છે. આમ સુભાષચંદ્ર બોઝે નક્કી કર્યું કે નોકરી ન કરતા મારે દેશ સેવા કરવી છે. આમ ભારતમાં આવીને તેમને ઘણા બધો અભ્યાસ કર્યો અને વિદેશની અંદર જઈને તેમને આઝાદ હિન્દ ફૌજની રચના પણ કરી હતી અને અનેક વખત તેમણે અંગ્રેજોને હંફાવવાનો પ્રયત્ન પણ કર્યો હતો. વંદન છે આવા મહાન તેજસ્વી વિદ્યાર્થીને કે જેમણે પોતાની વિદ્યાનો ઉપયોગ દેશ સેવામાં લગાડી દીધો હતો.